વ્યારા તાલુકાના ઘેરીયાવાવ ખાતે આવેલ જે જે સ્ટોન કોરીના વિરોધમાં સ્થાનિકો ધરણા પ્રદર્શન પર ઉતરી આવ્યા છે, ત્યારે આજરોજ પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થયું હતું. સ્થાનિકો રાત દિવસ સ્ટોન કોરી પાસે બેસીને વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે એ વિરોધ શા માટે અને સ્ટોન કોરીના કારણે સ્થાનિકોને શું નુકસાન થઈ રહ્યું છે, જુઓ સમગ્ર વિગત અમારા તાપી સ્વરાજના અહેવાલમાં. વ્યારા તાલુકાના ઘેરીયાવાવ ખાતે આવેલ જે જે સ્ટોન કોરીના કારણે ઘેરીયાવાવ, કસવાવ અને ઉમરકચ્છ ગામના વિસ્તારમાં બોર અને કૂવાના પાણીનું સ્તર નીચું જઈ રહ્યું છે અને ખેતીના પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. ઉમરકચ્છ ગામની સીમમાં આવેલ પ્રાથમિક શાળા સુધી કોરીનો બ્લાસ્ટનો અવાજ અને મશીનરીનો અવાજ આવવાને કારણે બાળકોનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. ત્યારે સમગ્ર મામલાને લઈને ત્રણેય ગામના સ્થાનિકોએ કલેક્ટર સુધીની અનેક રજૂઆતો કરી હતી, જે બાદ ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ તપાસ કરીને હુકુમ ન મળે ત્યાં સુધી કોરી બંધ કરવા માટે આદેશ કર્યો હતો. ત્યારબાદ પણ ઘણો વિવાદ સર્જાયો હતો અને હાલમાં ગત 21મી ડિસેમ્બરના રોજ રાત્રિએ કોરી હસ્તકની જમીનમાં ગેરકાયદેસર રીતે માટી ખનન કરવામાં આવ્યું હતું, જેની જાણ સ્થાનિકોને સવારે થતાં ત્યાં પહોંચ્યા હતા અને ભૂસ્તર વિભાગને તે અંગેની જાણ કરી હતી, પરંતુ ભૂસ્તર વિભાગ દ્વારા ત્યાં આવીને માત્ર દેખાડા પૂરતી કામગીરી કરવામાં આવી હતી તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ ભૂસ્તર વિભાગ માટે ખનન કરનારને છાવરવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને બુહારી તરફ જતા રસ્તા પર આવતા સ્પીડ બ્રેકર પર માટી જોવા મળી રહી છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે ગેરકાયદેસર માટી ખનન કરીને બુહારી તરફ લઈ જવામાં આવી હતી. તેમ છતાં ભૂસ્તર વિભાગ દ્વારા તે દિશામાં કોઈપણ તપાસ કરવામાં આવતી નથી. તેમજ પ્રાપ્ત માહિતી અનુસાર કોઈપણ કોરીની 500 મીટરની ત્રિજ્યામાં રહેણાંક મકાનો હોવા જોઈએ નહીં, પરંતુ અહીં જે જે સ્ટોન કોરીના 500 મીટરના વિસ્તારમાં 85થી 90 જેટલા ઘર આવ્યા છે અને કોરીને જેટલી જમીનમાં પરવાનગી આપવામાં આવી હતી તેના કરતાં વધારે વિસ્તારમાં તેનું કામકાજ કરવામાં આવી રહ્યું હતું. સમગ્ર રજૂઆતો બાદ સ્ટોન ક્વોરીના માલિકે હાઈકોર્ટ સુધી પહોંચ્યા હતા અને હાઈકોર્ટ ક્વોરી ચાલુ કરવા માટે પરવાનગી આપી દીધી છે, જેને લઈને સખત વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે સમગ્ર મામલાને લઈને સ્થાનિકો આકરા પ્રહારે જોવા મળી રહ્યા છે. સ્થાનિકો પોતાના હક માટે જે જે સ્ટોન ક્વોરી પાસે રાત દિવસ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે, પરંતુ વહીવટી તંત્રના અધિકારીઓ સ્થળ પર જઈને તેમને સાંભળવા માટે પણ પ્રયત્ન નથી કરી રહ્યા. માત્ર દેખાડા પૂરતી કામગીરી કરવા માટે ત્યાં 2થી 3 પોલીસ કર્મચારીઓને ઊભા કરી દેવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ અગાઉ ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી ત્યારે ક્યાંક ને ક્યાંક જે જે સ્ટોન કોરી ગેરકાયદેસર છે તેનો ઘટસ્ફોટ થયો હતો, પરંતુ અધિકારીઓની ઢીલી નીતિના કારણે લોકોએ હાલાકી ભોગવવી પડી રહી છે. આજરોજ સ્થાનિકો વિરોધ પ્રદર્શન નોંધાવીને ત્યાં બેઠા હતા ત્યારે પોલીસ સ્ટાફના માણસો આવ્યા હતા અને તેમને હટાવવા માટે પ્રયત્ન કર્યો હતો, ત્યારે સ્થાનિકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું.
બેન આશીષભાઈ ગામિત છે, કસવાવની છું. અને અમારે જે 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 સ્ટોન કવરી બાબતે જે અમે ઘેરિયાવ ખાતે ધારણા પર બેઠા હતા 2 દિવસથી, અને આજે સાંજે 5 વાગ્યાના ગાળામાં પોલીસ ફોર્સ હતી ત્યાં અને ત્યાંના જે છે અમારા ગામના જ છે મનીષભાઈ, અજીતભાઈ અને નવીનભાઈ ને એ લોકો અમારી જોડે ત્યાં પોલીસ ફોર્સ સાથે ઝઘડો કરવાના માટે આવ્યા અને તે બાબતે ઝઘડામાં એ લોકોએ મને ફેંકી દેવાની કોશિશ કરી. તેમાં પથ્થર સાથે મારો હાથ અથડાતા ફ્રેક્ચર થઈ ગયો છે. અને ત્યાં પોલીસ આવી, એ પોલીસ એ લોકો જોડે જ હતી, ત્યાં કોઈ લેડીઝ પોલીસ પણ નહીં હતી અને અમારા પર હુમલો થયો. ત્યારે બધી પોલીસ એ લોકોના સપોર્ટમાં જ હતી. અમને કોઈ પોલીસ ફોર્સે સપોર્ટ નથી કર્યો અને ત્યાં હજુ પણ અમારી જે બહેનો છે એ ધારણા પર બેઠી જ છે.
યાકુબભાઈ સુનિલભાઈ છે. હું કસવા ગામ, તાલુકો વ્યારાનો રહેવાસી છું. આજે એટલે કે મતલબ અમે ગઈકાલથી ધારણા પર બેઠા છે જે જે સ્ટોન કોરી પર, કારણ કે એ લોકો વધુને વધુ બ્લાસ્ટિંગ કરતા જઈ રહ્યા છે. તો આજે ગઈકાલે અમે જે બ્લાસ્ટિંગને એવું કરતા હતા તે બાબતે અમે કોરી પર ગયા હતા. તો ત્યાર પછી એ લોકોએ બ્લાસ્ટિંગને એવું કરવાનું જે તે ડ્રિલિંગ કરે એ લોકો, એ અમે બંધ કરાવ્યું હતું. આજ પછી ત્યારે જે અમે અમારી ટપાલ આપવા માટે ગયા હતા કોરી પર, એ લોકોએ નથી લીધી ટપાલ. તો એના પછી અમે ત્યાં જ ધારણા પર બેસી ગયા. તો ધારણા પર બેસી ગયા એટલે દિવસથી અમે નાઇટ હો ત્યાં જ રહ્યા. એટલે દિવસે પછી સાંજે 6 એક વાગ્યાના ગાળામાં કે ત્યાં એ લોકો જે ડ્રિલિંગ કરે એ મશીનો, એટલે કે હોલ પાડે તે મશીનો એ કાઢવા માટે આવ્યા. એ પોલીસ સ્ટાફ જોડે આવ્યા. અમે કાઢવા ના પાડી હતી કે જ્યાં સુધી એનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી એ ટ્રેક્ટરો એટલે કે ડ્રિલિંગ કરવાના મશીનો કાઢવા નહીં. ત્યાર પછી આજે અમે આખો દિવસ રહ્યા હતા. પછી એ લોકો પોલીસ સ્ટાફ જોડે કે એ લોકો પોલીસ સ્ટાફ આગળ આવી ને જે આપણે ટ્રેક્ટર ડ્રિલિંગ કરવાના એ લોકોના કામ કરતા કારીગરો એ સામે આવ્યા. પછી ત્યાંથી એ લોકો ટ્રેક્ટર કાઢ્યા. તો અમે પોલીસ સ્ટાફને એમ કીધું કે જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ટ્રેક્ટર કાઢવા નથી. એટલે તે લોકો તો પોલીસ સ્ટાફને એમ કરીને એ લોકો અમને હાંભા થયા કે પોલીસ સ્ટાફ પણ એ લોકોને જોડે થઈને કે સાધનો કાઢવા માગે છે. એટલે અમે તે બાબતમાંથી થોડું ઘણું એમ તેમ કરતાં માહોલ ગરમ થઈ ગયો અને ઝાપાઝાપી ગઈ, એટલે મતલબમાં લડાઈ જ થઈ ગઈ. તો એક બેનને વાગી ગયું છે. એ બેનને ધક્કો મારવાથી એ બેન પથ્થર પર પડી ગઈ, એનો હાથ તૂટી ગયો છે. તે રીતે અત્યારે અમે જે માંગણી કરી રહ્યા છે અને અત્યારે પણ બહેનો કે ગામના લોકો ત્યાં બધા જ ધારણા પર બેઠા છે ને તે તે એમાં કે આપણે પોલીસ સ્ટાફ અમારા સાથે નહીં રહેતો ત્યાં. એ જે સ્ટાફ છે એ પોલીસ સ્ટાફ કોરીવાળાને જોડે જ રહેશે ને એવું કંઈ થાય તો પોલીસ ત્યાં જોડે આવતી નથી. એ અમારી ખાસ વિનંતી છે કે પોલીસ સ્ટાફ એ બધાને સંભાળવા આવે છે, એ સામેથી બધું કૃત્ય કરાવે છે. એટલે અમને તાત્કાલિક હવે કોરીનું બંધ જોઈએ, એનું નિરાકરણ જોઈએ અમને કે કોરી બંધ થાય ને અમને સરકાર એ વસ્તુ આપે કે અમે પણ શાંતિથી રહી શકીએ, તેના માટે કોરી અમને બંધ જોઈતી છે.
આ ઝઘડાનું મુખ્ય કારણ કોણ છે?
આ જગ્યાનું મુખ્ય કારણ, ઝઘડાનું મુખ્ય કારણ છે કે કોરી મતલબમાં એ શેઠ લોકો છે ને, જે શેઠ લોકો એ અમારા ગામના વતનીને મેનેજર તરીકે રાખી લીધા છે.
ઝઘડાનું મુખ્ય કારણ?
એ પછી એ લોકો શેઠ લોકો નહીં આવતા ત્યાં ઝઘડો કરવા માટે. એ અમારા ગામ લોકોને વિરુદ્ધ કરીને કે ગામવાળા અમારા સામે વિરુદ્ધ થાય એવી રીતે એ લોકો ઝઘડો કરવા આવે છે. ને પોલીસ તંત્ર અમને હવે નહીં ખબર કે એ શું કર્યું છે, પૈસા પહોંચાડ્યા છે કે નહીં પહોંચાડ્યા. એ પોલીસ તંત્ર દોડી આવે છે એ લોકોના જોડે ઝઘડો કરાવવા માટે.
પોલીસ દ્વારા કોઈને માર મારવામાં આવેલ છે?
પોલીસ દ્વારા એ લોકો સામેથી અને એ લોકો હવે એ લોકો કહીને જ આવતા હોય તો જ મારામારી થાય, બાકી એમ તો મારામારી ઈચ્છતા જ નથી.
આજે જે કંઈ બનાવ બન્યો છે એમાં પહેલ કોણે કરી છે બબાલ કરવા માટે?
પહેલ એટલે એ લોકોમાં આગળ આવ્યા પોલીસવાળા, હવે વિધાઉટમાં હતા એવું પોલીસવાળા જ હશે, અમારી જોડે વિડીયો છે જ. તેના પછી આવ્યા પછી જે જમાદાર શું એમ કે એ અમારા જોડે બહુ જ બોલે કે મશીન કઢાવવા માટે આવ્યો એ સામેથી. એટલે એવું એ સાહેબે એવું ના કરવું જોઈતું હતું કે આવી રીતે એ હવે ગામજનોના બધાના સુરક્ષા માટે આવ્યા છે તો એ લોકો જ ધમાલ કરવા માટે લઈ આવ્યા એવું બને છે એમાં.
જી ભાઈ રુસ્તમભાઈ ગામિત, ઉમરકસ. જે જે સ્ટોન કોરી ઘેરિયાઓથી મારું રહેવાનું ફક્ત 230 મીટર છે. અમારી જે જે સ્ટોન કોરી બંધ કરવા માટે 2009થી મેં અરજદાર તરીકે મેં ગામ લોકો વતી અરજદારી કરી છે. વારંવાર અમે આવેદનપત્રો આપ્યા છે 2009થી. ઉપરાંત ઉપર ગાંધીનગર સુધી પણ અમે ઘણી રજૂઆત કરી છે. તેમ છતાં હજુ સુધી જે જે સ્ટોન કવરી બંધ કરવા માટે કોઈ ખાસ એમ ઠોસ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ગત 21/8/2023 અને 18/9/2023ના રોજ ફરીથી અમે કલેક્ટર શ્રી, ભૂસ્તર શાસ્ત્રીશ્રીને આવેદનપત્ર આપેલા હતા. તે બાબતમાં ભૂસ્તર શાસ્ત્રી દ્વારા સ્થળ તપાસ કરીને હુકમ કરેલ કે હવે પછી ચાલુ ન કરવાનું, એમ સ્ટોન ક્વોરી બંધ કરાવેલી. ત્યારબાદ 25/10, 25/11 સ્ટોન ક્વોરી પર ભૂસ્તર શાસ્ત્રી દ્વારા તપાસ કરવામાં આવેલી. તપાસ કરતાં માલુમ પડેલું છે કે સ્ટોન ક્વોરીની ત્રિજ્યામાં ફરતે 500 મીટરની અંદર 90 મકાનો આવેલા છે. ઉપરાંત 200 મીટરની અંદર 11 મકાનો આવેલા છે, જે ગેરકાયદેસર છે. મકાનો અંદર આવેલા હોય 200 મીટરની અંદર કે 500 મીટરની અંદર તો સ્ટોન કોરીની લીઝની પરવાનગી આપી જ ન શકાય. તેમ છતાં ભૂસ્તર શાસ્ત્રી દ્વારા વારંવાર વર્ષોથી જ્યારથી લીઝ અહીં મંજૂર કરે છે ત્યારથી 500 મીટરમાં છે, 500 મીટરમાં છે એવું કહીને એ લોકો કાયમ લીઝને રિન્યૂ કરતા આવેલ છે, જે ખરેખર નિંદનીય છે. એટલે અમારે એક જ વસ્તુ કહેવાનું છે કે આ બાબતથી અમને ગામ લોકોને ઘણું નુકસાન છે. આ હમણાં જે આવેદનપત્ર આપેલું તે સંદર્ભે અમે સ્થળ પર જે જે સ્ટોન ક્વોરી પર અમે ધરણા પર બેઠા હતા. ત્યાં ગઈકાલથી અમે બેઠા હતા. ગામના ત્રણેય ગામના વ્યક્તિઓ, બહેનો તથા ભાઈઓ બધા બેઠેલા હતા. શાંતિથી અમે બેઠા હતા. ત્યાં ગઈકાલે પણ પોલીસ આવેલી. પોલીસને અમે શાંતિથી જવાબ આપ્યો કે જ્યાં સુધી અમે જે માંગણી કરેલી છે ભૂસ્તર શાસ્ત્રી પાસે કે કલેક્ટરશ્રી પાસે તે અમને મળી જાય તો અમે શાંતિથી અમે અમારો પ્રશ્ન અમે લઈ લઈશું, અમે અહીંથી ઉઠી જઈશું એમ. પણ અમારો પ્રશ્ન સાંભળ્યા વગર આજના રોજ જે પોલીસ આવી, પોલીસે જબરજસ્તી સ્ટોન કોરીના માણસો દ્વારા સાથે ભેગા રહીને ગામ લોકો જોડે મારામારી કરી. તેમાં અમારી ગામના એક બહેનને હાથમાં વાગી ગયું છે, ધક્કા દેવાથી બેન પડી ગયા છે અને એમને હાથ ભાંગી ગયેલા છે. એની અમારે સરકારશ્રી પાસે એક જ અપેક્ષા કે આ પોલીસ તંત્ર પર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવી અમારી ગામજનોની માંગણી છે.
પોલીસ સ્ટાફ કયા પોલીસ સ્ટેશનનો હતો?
વ્યારા પોલીસ સ્ટેશનના સ્ટાફ હતા ને એ પણ ડ્રેસ વગરના હતા, સાદા ડ્રેસમાં હતા, એટલે અમને કોઈને ખબર ન હતી કે આ પોલીસવાળા છે એમ. એટલે પછી પાછળથી કીધું કે અમે જમાદાર છીએ એમ. પછી ખબર પડી કે આ પોલીસ છે ને તે આવી તે પણ અમારા તરફે ન હતી, કોરીના તરફેમાં આવેલી એમ.
તમે જે વર્દી વગર કહો છો કે સાદા ડ્રેસમાં પોલીસ હતી, એનું કન્ફર્મેશન તમને ક્યારે મળ્યું કે પોલીસ છે કે?
એ તો પછી એમણે જાતે કીધું કે હું જમાદાર છું એમ. એણે કીધું સિસોટી મારતા ત્યારે ખબર પડી કે આ જમાદાર છે એમ.
તો એ પોલીસવાળાએ પોતાનું નામ ઠામ કંઈ જણાવેલ છે આપને?
એવું તો કશું કીધું નથી, પણ અમે વિડીયો લીધો છે, અમારી પાસે વિડીયો એમનો મોજૂદ છે.